નમસ્કાર, જય જવાન, જય કિસાન. Gujaratમાંથી હમણાં મને સમાચાર મળ્યા કે જગદીશ મહેતા, એક નિર્ભય પત્રકાર, એવું બને કે ક્યારેક જગદીશભાઈ બોલવામાં દેશી કહેવતોના કારણે અને પેટમાં કંઈ પાપ ના હોય એટલે ક્યારેક એવું બોલી જાય, પરંતુ જગદીશભાઈ ક્યારેય કોઈથી ડરે એ સંભવ નથી. દેશી માણસ, દેશી કહેવતો. પરંતુ આ જગદીશભાઈ મહેતાને અત્યારે હમણાં મારી પાસે જે સમાચાર આવ્યા મુજબ એમને હેડલાઇનના ગ્રુપ એડિટર તરીકે ફરજ મુક્ત કર્યા. એમની ઉપર એફઆઈઆર થઈ છે. એની સાથે સાથ ગિરીશભાઈ સોલંકી જે છે એમની ઉપર પણ એફઆઈઆર થઈ છે. ખંડણીની ફરિયાદ છે. આ ફરિયાદમાં કેટલું તથ્ય હશે આપ સૌ જાણો છો. Gujaratમાં અત્યારે કંઈક એવું બની રહ્યું છે કે જે લોકો સરકાર સામે બોલે અને એમાંય ખાસ કરીને હર્ષભાઈ સંઘવી, એટલે કે જેને આપણે હર્ષ સંઘવીના નામે ઓળખીએ છીએ, Gujaratના નવા ડેપ્યુટી મુખ્યમંત્રી, એના વિરુદ્ધમાં કોઈ બોલે એટલે એની પર ફરિયાદ થવાની પાક્કી જ ગણી લેવાની. લગાતાર બોલતા હતા, ખુલીને બોલતા હતા, એટલે આ સિલસિલો એટલા માટે મને આમ નવાઈ નથી લાગતી જગદીશભાઈના ઉપર એફઆઈઆર કરવામાં કે જગદીશભાઈને નોકરીમાંથી મુક્ત કરવામાં. કદાચ આજની સરકારે થોડું મોડું કર્યું. હાલમાં Gujaratમાં એક તાનાશાહી સરકાર ચાલી રહી છે. આ તાનાશાહી સરકાર જે પત્રકારોને એનો અવાજ દબાવવા માટે, આપણે એક બાજુ એમ કહે છે કે ભાઈ મીડિયા જે છે એ તો સમાજનો અરીસો છે, દર્પણ છે. આ દર્પણને ફોડી નાખવાનું કામ, આ દર્પણમાં એમને જેવું મોઢું જોવું છે એવું મોઢું બતાવો, નહીં તો તમારી વિરુદ્ધમાં. એટલે જગદીશભાઈ મહેતા ઉપર થયેલી એફઆઈઆર, એમને નોકરીમાંથી મુક્ત કરવા, આ આખી એક સાજિશ છે, એક ષડયંત્ર છે. હું પોલિટિકલ પાર્ટીનો વ્યક્તિ પછી છું, પરંતુ હું Gujaratનો નાગરિક પહેલો છું, ભારતનો નાગરિક પહેલો છું. દેશના બંધારણે આપણાને બોલવા માટેની આઝાદી આપી છે. આ આઝાદી છીનવવાનો કોઈને અધિકાર નથી. એટલે Gujaratનું શાસન અને Gujaratના શાસકો જે પ્રકારે તાનાશાહી ભર્યું વર્તન કરી રહ્યા છે, આ ચિંતાનો વિષય છે. મેં અનેક જગ્યાએ જોયું છે. વચ્ચે આપ સૌને ખબર છે કે નિર્ભય ન્યૂઝવાળા કે જમાવટમાંથી કે ક્રાંતિ માર્ગવાળા જે છે એ અલગ અલગ જે ચેનલો જો ના જે પોતાની રીતે ઊભા થયા છે, આ બધા ઉપર દબાણ આવ્યા છે. આ બધા ઉપર એ લોકોએ સ્વમાન સાથે પણ જે ઘટના ઘટી એ પણ જાણીએ છીએ. ગુજરાત સમાચારને જે રીતે એની ઉપર રેડ, ઈડીની દરોડા પડ્યા અને એ બધું થયું એ આપ જાણો છો. એટલે ગુજરાતની સરકાર જે છે એ એવું માને છે કે ડેમોક્રેસી નથી. ફરી એક વખત આ ઠોકશાહી, રાજાશાહી, તાનાશાહી, બાદશાહી અને એમાંય પાછી એમના જ તળવા ચાટનાર નોકરશાહી. એટલે ગુજરાતના અધિકારીઓ એમના આકાના સૂચના મુજબ એફઆઈઆર કરે છે. એટલે જગદીશભાઈ મહેતા ઉપર થયેલી એફઆઈઆરને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. ક્યાંક જગદીશભાઈ જ્યારે ભૂલ કરી હોય તો મેં ફોન કરીને કહ્યું પણ છે, પણ હું જગદીશભાઈને અહીંયા અત્યારે મારું સમર્થન આપતા એમ કહું કે જગદીશભાઈ, તમારા જેવા લોકોની વાત મૂકતા ક્યારેક તમે અમારી પણ ટીકા કરો છો, તમને હક છે. પત્રકાર અમારી ટીકા ના કરે, રાજ્યના શાસકો અને વિપક્ષોની ટીકા ના કરે તો કોની કરે? એટલે આવી ટીકા સાંભળવા ન ટેવાયેલા ગુજરાતના શાસકો અને દિલ્હીના નવા બાદશાહો એ કોઈ પણ ભોગે વિરોધી સૂરને દબાવી દેવાનો. એ આંદોલનકારી હોય તો દબાવી દેવાનો, એ પત્રકાર હોય તો દબાવી દેવાનો, એ વિદ્યાર્થી આંદોલન હોય તો દબાવી દેવાનું, એ આદિવાસી આંદોલન હોય તો દબાવી દેવાનું, એ ખેડૂતનું આંદોલન હોય તો દબાવી દેવાનું. ગુજરાતના લોકોએ જાગવાની જરૂર છે. ગુજરાતના લોકો જો આ જ રીતે આવી હિટલરશાહી, તાનાશાહી, રાજાશાહી, બાદશાહી અને નોકરશાહી જે છે એના ગુલામો બનશે તો ગુજરાતમાં લોકશાહીને ખતમ થતા વાર નહીં લાગે. હે ગુજરાતીઓ, મને શરમ આવે છે હવે. આપણે ગાંધી અને સરદારના વારસદાર છીએ. ગાંધી અને સરદાર કે જેણે અંગ્રેજોને આ દેશમાંથી ભગાડવાના જે મહાન લોકોના પાંચ નામ પહેલા લેવાય એમાં બે ગુજરાતીના નામ આવે, ગાંધી અને સરદાર. આ ગાંધી અને સરદારના નામને વટાવ્યા પહેલા ગાંધી અને સરદારના નામને મિટાવવા નીકળ્યા છે અને ગાંધી અને સરદારે આપેલા આદર્શો જે છે એને ખતમ કરવા માટે ગુજરાતમાં તાનાશાહી ચાલી રહી છે. તમે જુઓ તો ખરા, ગુજરાતનો એક આઈપીએસ ઓફિસર વર્ષોથી જેલમાં સબડે છે અને એનો ગુનો માત્ર એટલો જ હતો કે ગુજરાતના એ વખતના બાદશાહને ની સામે એણે જુબાની આપેલી. ગુજરાતમાં આવા અનેક લોકો છે કે જે જેલમાં હોવા જોઈએ એ આજે ગાંધીનગરના મહેલમાં છે અને જે લોકો ગુજરાતના લડવૈયાઓ હતા એ આજે જેલમાં છે.
જાગો ગુજરાતીઓ, નહીં તો આ અદાણી ને અંબાણીના ગુલામો જે ગુજરાતનું શાસન લઈને બેઠા છે એ અદાણીને અંબાણીના 33,000 કરોડ માફ કરી દેશે અને તમે એની સામે અવાજ ઉઠાવશો તો તમારી ઉપર એફઆઈઆર થશે. શક્ય છે કાલે મને પણ નાખે આ લોકો જેલમાં, કારણ કે હું અદાણીને અંબાણીને 33,000 કરોડ માફ થાય તો એના વિરુદ્ધમાં બોલું છું. ગુજરાતના ખેડૂતોને 10,000 કરોડનું એક મજાક કરતું પેકેજ આપી દે તો એના વિરુદ્ધમાં બોલું છું. ગુજરાતમાં ઠેર ઠેર વીજ કંપનીઓ દ્વારા ખેડૂતોની જમીનો ઉપર જે રીતે થાંભલાઓ નાખીને પોલીસ, ગુંડાઓ અને રાજનેતાઓ ભેગા થઈને ગુજરાતના ગરીબોની જમીનો છીનવે છે, એની સામે અવાજ ઉઠાવશે એને આ લોકો જેલમાં નાખશે. શરમ આવે છે. અનેક જગ્યાએ બહેનોને પકડી પકડીને આ લોકોએ ધક્કા મારીને પકડી જાય છે અને ત્યારે કોઈ બોલે નહીં. અને આવા એક પત્રકાર જે બેબાક બોલે તો એને ફરિયાદ થાય, એને નોકરીમાંથી છૂટા કરી દેના. ગુજરાતના પત્રકાર જગતમાં જે પણ લોકો લડવૈયાઓ હશે એને એક વ્યક્તિ તરીકે, એક આંદોલનકારી તરીકે, એક સમાજના સેવક તરીકે લગાતાર એ લડતના સાથીને અમે સાથ આપશું. અને ગુજરાતના સૌ કોઈને કહીશ કે તમારો વિડીયો બનાવો અને મૂકો કે ગુજરાતમાં તાનાશાહી નહીં ચાલે, ગાંધી અને સરદારનું ગુજરાત છે, આ કોઈના બાપનું ગુજરાત નથી. ધન્યવાદ. જય હિન્દ સાથીઓ.